હેલો મિત્રો, અમારી ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કમુરતા એટલે શું, કમૂરતાની પૌરાણિક કથા શું છે અને તેનું મહત્ત્વ શું છે અને આ મહિના સુધી કેવા કાર્યો વર્જિત રહેશે, શું કરવું શું ન કરવું તે બધું આપણે આ વિડીયામાં જાણીશું. તો મિત્રો, વિડીયાને સ્કીપ કર્યા વગર પૂરો જોઈ કોમેન્ટમાં જય સૂર્યનારાયણ, જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં અને આવી ધાર્મિક વાતો જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયાને તમારા મિત્રોમાં, પરિવારમાં શેર કરજો. તો જાણીએ કમુરતા વિશે. ક્યારથી લાગી રહ્યો છે ખરમાસ એટલે કે કમુરતા? પંચાંગ અનુસાર 16 ડિસેમ્બરના રોજ સૂર્યદેવ સાંજે 3 વાગ્યાને 58 મિનિટ પર વૃશ્ચિક રાશિમાંથી નીકળી ધન રાશિમાં પ્રવેશ કરશે. આ દિવસથી ખરમાસ લાગી જશે. આ રાશિમાં સૂર્યદેવ 30 દિવસ સુધી રહેશે. કમુરતા દરમિયાન 21 ડિસેમ્બર ગુરુ અને શનિ એકબીજાની એકદમ નજીક રહેશે. આ મહિનામાં સૂર્યદેવ અને શ્રીકૃષ્ણની ઉપાસનાથી લાભ પ્રાપ્ત થાય છે. પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી અનેક રોગ દૂર થાય છે. 16 ડિસેમ્બરથી કમુરતા શરૂ થઈ ગયા છે. હવે એક મહિના સુધી એટલે કે 14 જાન્યુઆરી 2024 સુધી માંગલિક કાર્યો થઈ શકશે નહીં. જ્યારે સૂર્યદેવ ગુરુની રાશિ ધન કે મીનમાં વિરાજિત થાય છે ત્યારે ધનુર્માસ, ખરમાસ એટલે કે કમુરતા શરૂ થાય છે. આ મહિનામાં કોઈ પણ પ્રકારના માંગલિક કાર્ય, લગ્ન વગેરે જેવા કાર્યો અથવા સંસ્કાર કરવામાં આવતા નથી. ગ્રહ મંડળમાં સૂર્યદેવ જગતનો આત્મા છે. સૂર્યના પ્રકાશ વડે જ જગતને આધાર મળી રહે છે. સૂર્યના ખૂબ મહત્વને કારણે આપણે તેને દેવ ભગવાન તરીકે પૂજીએ છીએ. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્ય સંક્રાંતિ પ્રવેશ કુંડળી અને સૂર્ય સાથે યુતિ કરતા ગ્રહોના શુભ અશુભ યોગોનો અભ્યાસ કરી તે દ્વારા ભવિષ્યમાં આવનાર સંકેતની વિચારણા કરી શકાય. જાણીએ ધન અને મીન સંક્રાંતિને અશુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર એક વર્ષમાં 12 સંક્રાંતિ આવે છે. જ્યારે સૂર્ય એક રાશિ છોડીને બીજી રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે સમયગાળો સંક્રાંતિ કહેવાય છે. જ્યારે સૂર્ય ધનુ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને ધન સંક્રાંતિ કહેવામાં આવે છે અને જ્યારે મીન રાશિમાં પ્રવેશ થાય છે ત્યારે તેને મીન સંક્રાંતિ કહેવામાં આવે છે. જ્યારે સૂર્ય આ બંને રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તે અશુભ સમય માનવામાં આવે છે.
આ મહિનામાં માંગલિક કામ કેમ કરવામાં આવતા નથી? વર્ષમાં સૂર્યની 12 સંક્રાંતિઓ હોય છે. આ 12 રાશિઓ ઉપર સૂર્યની સ્થિતિ રહે છે. દરેક એક મહિના સુધી એક રાશિમાં રહ્યા પછી સૂર્ય બીજી રાશિમાં પ્રવેશ કરે છે. તેમાં બે સંક્રાંતિઓમાં સૂર્ય ગુરુની રાશિમાં રહે છે. ધન અને મીન ગુરુની રાશિઓ છે. જ્યોતિષશાસ્ત્રના જણાવ્યા પ્રમાણે જ્યારે સૂર્યની સ્થિતિ ગુરુની રાશિમાં હોય છે ત્યારે ગુરુનું તેજ પૂર્ણ થઈ જાય છે. માંગલિક કાર્યો માટે ત્રણ ગ્રહોના બળની જરૂરિયાત હોય છે, જેમાં સૂર્ય, ચંદ્ર અને ગુરુનો સમાવેશ થાય છે. તેમાં કોઈ પણ ગ્રહના બળમાં માન્યતા હોવાથી માંગલિક કાર્ય અટકી જાય છે. ખરમાસ મહિનામાં ગુરુના બળહીન હોવાથી બધા શુભ કાર્ય વર્જિત રહે છે. જાણીએ કેવા કાર્યો કરવા નહીં. ગૃહ પ્રવેશ, લગ્ન જેવા બધા જ કાર્યો તથા મુંડન, જનોઈ સંસ્કાર, દીક્ષા ગ્રહણ, કર્ણવેધ સંસ્કાર, કાન વીંધવા, પહેલીવાર તીર્થયાત્રાએ જવું, દેવ સ્થાપન, દેવાલય શરૂ કરવું, મૂર્તિ સ્થાપના, કોઈ વિશિષ્ટ યંત્રની શરૂઆત વગેરે જેવા કાર્યો ખરમાસમાં કરવામાં આવતા નથી. આ મહિનામાં ભગવાન સૂર્ય તથા શ્રીકૃષ્ણની પૂજા કરવામાં આવે છે. અર્ચના કરવી જોઈએ. ખરમાસમાં સૂર્યની ગતિ મંદ થવા લાગે છે, એટલે આ મહિનામાં સૂર્યદેવ અને શ્રીકૃષ્ણની ઉપાસનાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. ખરમાસમાં પવિત્ર નદીઓમાં સ્નાનથી અનેક રોગ દૂર થાય છે. આ મહિનામાં આવતી એકાદશીનું વ્રત કરવાથી દરેક પ્રકારની બાધાઓ દૂર થાય છે. તેનાથી વિશેષ નોમ તિથિએ કન્યાઓને ભોજન કરાવીને ભેટ આપવાથી બધા જ વિઘ્નો દૂર થાય છે. ધનુર્માસમાં આ કામ જરૂર કરો. ધનુર્માસમાં સૂર્યોદય પહેલાં જાગવું, સ્નાન વગેરે કરીને ભગવાનનું સ્મરણ કરવું, બ્રાહ્મણ, ગુરુ, ગાય તથા સાધુ સંતોનું સેવા કરવી, સૂર્યદેવની ઉપાસના કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા વિશેષ લાભદાયી માનવામાં આવે છે. શ્રીકૃષ્ણની ઉપાસના, ગીતા પારાયણ અને સૂર્યદેવની પૂજા કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થશે. પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી અનેક પ્રકારના રોગથી મુક્તિ મળે છે. આ મહિનામાં ધાર્મિક યાત્રા કરવાને શ્રેષ્ઠ માનવામાં આવે છે. કમુરતા વિશે અધ્યયન. કમુરતા ત્યારે ગણાય છે જ્યારે સૂર્ય ગુરુની રાશિમાં હોય. ધન રાશિમાં ધનારક તેમ મીન રાશિમાં મીનારક કમુરતા અને ગુરુ સૂર્યની રાશિમાં હોય, જેને આપણે સિંહસ્થ ગુરુ કહીએ છીએ. સૂર્ય અને ગુરુ બંને મિત્ર છે, તો પછી કમુરતા કેમ? તો આપણે જાણ્યું કે ગુરુ એટલે આધ્યાત્મ, જ્ઞાન અને સૂર્ય તે આત્માનો કારક છે. તો આ સમય સામાજિક કાર્યોથી થોડું દૂર રહી આત્માની સદગતિ માટે છે.
આત્મચિંતન, ભક્તિ, જ્ઞાન તેમજ જીવનનું સત્ય જાણવા માટે આ સમય ઉત્તમ છે. માટે આ સમયમાં ભાગવત કથા, પારાયણ, સવારે ભજન કીર્તન વગેરે કરવામાં આવે છે. આ સમય ખૂબ જ સાત્વિક હોય છે, માટે તેનો ઉપયોગ આધ્યાત્મિક ઉન્નતિ માટે કરવો જોઈએ. આ જ સમયમાં માગસર મહિનો આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા પણ આ જ ગાળામાં કહી હતી. ધનુર્માસની પૌરાણિક કથા જાણીએ. પૌરાણિક ગ્રંથો પ્રમાણે ભગવાન સૂર્ય 7 ઘોડા ઉપર સવાર થઈને બ્રહ્માંડની પરિક્રમા કરે છે. તેમને ક્યારેક અટકવાની મંજૂરી નથી, કેમ કે તેમના અટકી જવાથી જનજીવન અટકી જાય છે. એકવાર તેમના રથ સાથે જોડાયેલા ઘોડા સતત ચાલવાને અને આરામ ન મળવાને કારણે ભૂખ્યા તરસ્યા થાકી ગયા. તેમની આ દશા જોઈને સૂર્યદેવ દુઃખી થઈ ગયા. ભગવાન સૂર્ય તેમને એક તળાવના કિનારે આરામ કરવા માટે લઈ ગયા, પરંતુ તેમને ત્યારે જ આભાસ થયો કે જો રથ અટકી ગયો તો અનર્થ થઈ જશે. પરંતુ ઘોડાઓનું સૌભાગ્ય હતું કે તળાવના કિનારે બે ગધેડા હાજર હતા. એવામાં ભગવાન સૂર્ય ઘોડાને આરામ અને પાણી પીવા માટે છોડી દીધા અને ગધેડાને રથમાં જોડી દઈ બ્રહ્માંડની પરિક્રમા કરવા લાગ્યા. ઘોડાની ગતિ ઝડપી અને ગધેડાની ધીમી હોય છે, એટલે રથની ગતિ ધીમી થઈ જાય છે. જેવો એક મહિનો પૂર્ણ થયો, સૂર્યદેવ ફરી તેમના ઘોડાઓને રથ સાથે જોડી દીધા અને ફરી રથની ગતિ ઝડપી થઈ ગઈ. કમુરતા દરમિયાન 21 ડિસેમ્બર ગુરુ અને શનિ એકબીજાની એકદમ નજીક રહેશે. ઉપર મુજબના ગ્રહ ગોચર જોતા ધનુર્માસ દરમિયાન કાળચક્રનું છઠ્ઠું સ્થાન પ્રભાવિત થાય છે. રોગચાળો, શત્રુ દેશો અને આંતરિક વિદ્રોહથી સૂર્યગ્રહણની અસરથી ભૂકંપ, જ્વાળામુખી, સુનામી જેવી જળ આપત્તિની સંભાવનાઓ જણાય છે. ધનુર્માસ દરમિયાન એક ઐતિહાસિક યુતિ થવા જઈ રહી છે. આ યુતિની અસરો પણ આવનારો સમય જ બતાવશે. ધનુર્માસમાં ધાર્મિક વધી જશે અને વધશે તો જ કુદરતી આપદાઓની સ્થિતિમાં સહાયતા થશે. આ શુભ કામ કરજો. ધનુર્માસમાં ફળ પ્રાપ્તિની કામના સાથે કરવામાં આવતા બધા જ કાર્યો, જેમ કે કોઈ પણ વ્રત, ઉપવાસની શરૂઆત, ઉદ્યાપન, કાન વીંધવા, મુંડન, જનોઈ, ગુરુકુળમાંથી વિદાય, લગ્ન અને પ્રથમ તીર્થયાત્રા વર્જિત છે. ધનુર્માસમાં આ ભૂલ કરશો નહીં.
ધનુર્માસના મહિનામાં કોઈ નવી વસ્તુ, ઘર, જમીન કે વાહનની ખરીદી કરવી જોઈએ નહીં. આવું કરવાથી વ્યક્તિ આ વસ્તુઓનું સુખ ભોગવી શકતો નથી. ધનુર્માસમાં લગ્ન કેમ થતા નથી તે જાણીએ. લગ્ન મુહૂર્ત માટે તિથિ, વાર, નક્ષત્રો સાથે જ સૂર્ય, ગુરુ અને શુક્ર ગ્રહ સ્થિતિને પણ ખાસ ધ્યાનમાં રાખવામાં આવે છે. જ્યારે સૂર્ય ધન કે મીન રાશિમાં હોય છે ત્યારે લગ્ન થઈ શકતા નથી. ત્યાં જ ગુરુ અને શુક્ર ગ્રહ જો અસ્ત હોય ત્યારે પણ લગ્ન મુહૂર્ત હોતા નથી. ધન અને મીન બંને જ દેવગુરુ બૃહસ્પતિની રાશિઓ છે અને આ બંને રાશિઓમાં જઈને સૂર્ય નબળો પડી જાય છે, જેથી માંગલિક કાર્યો થઈ શકતા નથી. ધનારક કમુરતા કે મીનારક કમુરતામાં લગ્ન કરવાથી પતિ પત્નીનો સંબંધ નબળો પડી શકે છે. તો મિત્રો, આ કમુરતા દર્શાવતો વિડીયો આપ સૌને ખૂબ ગમ્યો હશે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો આપના મિત્રોમાં, પરિવારમાં શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય સૂર્યદેવ લખવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.